Surendranagar જિલ્લાના થાન વિસ્તારમાં ગેરકાયદેસર કાર્બોસેલની 100થી વધુ ખાણો પર મોટા પાયે દરોડા પાડવામાં આવ્યા. આ કાર્યવાહીમાં પ્રાંત અધિકારીએ ખનીજ ચોરીની ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રંગે હાથે ઝડપી પાડી. મૂળી અને ચોટીલા મામલતદારો તેમજ તલાટીઓની ટીમે વહેલી સવારે આ દરોડા હાથ ધર્યા હતા, જેમાં ટ્રેક્ટર, ચરખીઓ સહિત કરોડો રૂપિયાનો ગેરકાયદેસર કાર્બોસેલનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. આ દરોડા દરમિયાન 50થી વધુ મજૂરોને ખાણોમાંથી બહાર કાઢવામાં આવ્યા. તપાસમાં ખુલાસો થયો કે આ મોટાભાગની ગેરકાયદેસર ખાણો સરકારી ખરાબાની જમીનો પર ચાલી રહી હતી. ખાસ વાત એ છે કે આ કાર્યવાહી દરમિયાન પોલીસની ટીમોને પ્રાંત અધિકારીએ દૂર રાખી, જેનાથી ખનીજ માફિયાઓમાં ભારે ફફડાટ ફેલાયો. આ દરોડા ખાસ કરી જામવાડી વિસ્તારમાં પાડવામાં આવ્યા, જેના કારણે ખનીજ ચોરી સાથે સંકળાયેલા માફિયાઓમાં ગભરાટનો માહોલ જોવા મળી રહ્યો છે. થાનમાં ગેરકાયદેસર કાર્બોસેલની 100થી વધુ ખાણો પર દરોડાની કાર્યવાહી. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા ફઝલ ફોન લાઈન પર જોડાયા છે. ફઝલ, કાર્બોસેલથી સંકળાયેલી ખાણો પર દરોડાની કાર્યવાહી કરવામાં આવી રહી છે, ફફડાટનો માહોલ પણ જોવા મળી રહ્યો છે, વિગત જણાવશો.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાનો થાન, મૂળી, સાયલા પંથકમાં ગેરકાયદેસર કાર્બોસેલની સતત ચોરી થતી હોય છે અને ખોદકામ પણ ચાલતું હોય છે. ત્યારે આ બાબતે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા પ્રાંત અધિકારી આજે વહેલી સવારે 6 વાગ્યે દરોડા પાડ્યા છે. થાનના જે જામવાડી વિસ્તાર આવેલો છે ત્યાં ગેરકાયદેસર 100થી વધુ ખાણો ઉપર દરોડા પાડી ખનીજ ચોરી ઝડપી પાડી છે. ટ્રેક્ટર, ચરખીઓ સહિત ડિટોનેટર અને જે જ્વલનશીલ પદાર્થ અને વિસ્ફોટક પદાર્થનો જથ્થો પણ જપ્ત કરવામાં આવ્યો છે. મોટી વાત એ છે કે ખનીજ માફિયાઓ પોતાના અંગત સ્વાર્થ માટે મજૂરોને ગેરકાયદેસર ખાણોમાં ઉતારતા હોય છે અને મજૂરોના મોત થતા હોય છે. તેવા 50થી વધુ મજૂરોને ખાણો બહાર કાઢી લઈ અને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. સમગ્ર બાબતે જે પ્રાંત અધિકારીની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે તે દરમિયાન પોલીસ વિભાગને દૂર રાખવામાં આવ્યું છે, કારણ કે જે ગેરકાયદેસર કાર્બોસેલની ચોરી થતી હોય છે અને ગેરકાયદેસર ખનન અને વહન થતું હોય છે તેમાં પોલીસની શંકાસ્પદ ભૂમિકાઓ સામે વારંવાર આવતી હોય છે. ત્યારે પ્રાંત અધિકારી દ્વારા 100થી વધુ ગેરકાયદેસર ખાણો ઝડપી પાડી અને હાલ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. 20થી વધુ ટ્રેક્ટરો પણ જપ્ત કરવામાં આવ્યા છે. ચરખી સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કરી અને થાન મામલતદાર ઓફિસ ખાતે મૂકવામાં આવ્યો છે. મોટા પાયે ખનીજ ઉપર ખનન અને વહન ઉપર દરોડા બાદ હાલ ખનીજ માફિયાઓમાં પણ ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ઐતિહાસિક રેડ આ ગણવામાં આવી રહી છે, કારણ કે 3 કરોડથી વધુનો મુદ્દામાલ હાલ જપ્ત કરવામાં આવ્યો છે અને હજુ પણ આગળની કાર્યવાહી પ્રાંત અધિકારી, મામલતદાર અને નાયબ મામલતદાર અને તલાટીઓને સ્ટેન્ડ બાય રાખી અને શરૂ રાખવામાં આવી છે. જી.
આભાર માહિતી આપવા માટે.